નમસ્કાર, news બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી કરીશું. સમાચાર આવી રહ્યા છે અરવલ્લીથી. અરવલ્લીના માલપુરમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. વહેલી સવારથી જ અહીંયા ધોધમાર વરસાદ ખાબક્યો. ભારે વરસાદ વરસતા રસ્તા પર નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા. માલપુરના મોરડુંગરી, ભેમપુર, રૂઘનાથપુર, અંબાવા, કોયલિયા, સૈનિકપુર સહિતના જે વિસ્તારો છે ત્યાં ધોધમાર વરસાદ પડ્યો. મગફળી, કપાસ અને સોયાબીનના પાકને જીવનદાન મળ્યું છે. તો સાથે સાથે અસહ્ય ઉકળાટ બાદ વરસાદ થવાથી વાતાવરણમાં પણ ઠંડક ફેલાઈ ગઈ છે. વધુ માહિતી સાથે અરવલ્લીથી સંવાદદાતા હાર્દિક પટેલ જોડાયા છે. હાર્દિક, માત્ર માલપુર પંથકમાં જ વરસાદ છે કે અન્ય તાલુકાઓમાં પણ વરસાદ છે?
પંકજ, જે પ્રકારે અરવલ્લી જિલ્લામાં વરસાદ વરસ્યો છે છેલ્લા કેટલાક દિવસોમાં, પરંતુ સૌથી વધુ વરસાદ માલપુર તાલુકામાં જોવા મળ્યો છે. આજે વહેલી સવારે 5 વાગ્યાના અરસામાં શરૂ થયેલો વરસાદ 2 કલાક સુધી વરસાદ વરસ્યો હતો. લગભગ 1થી 2 ઇંચ જેટલો સરેરાશ વરસાદ માલપુર નગર તેમજ તાલુકામાં વરસ્યો છે. ખાસ કરીને અન્ય વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ યથાવત છે, હજુ વરસાદ વરસ્યો નથી, પરંતુ વરસાદ ધીમે ધીમે હાલ જે ચોમાસું છે એ હવે જામી રહ્યું છે. ખાસ કરીને માલપુરના જે રાજમાર્ગો છે, જે ડુંગર વિસ્તાર હોવાના કારણે ડુંગર પરથી આવતું જે પાણી છે તેના કારણે નદી જેવા દ્રશ્યો પંકજ સર્જાતા હોય છે. ખાસ કરીને મોરડુંગરી, ભેમપુર, રૂગનાથપુર, અંબાવા, કોયલિયા, સોનિકપુર, સોમપુર આ જે ગામડાઓ છે, આ ગામડાઓમાં ખાસ કરીને વરસાદ જોવા મળ્યો છે. ખેડૂતો દ્વારા જે વાવેતર કરવામાં આવ્યું છે, ચોમાસું વાવેતર, તેમાં ક્યાંક ને ક્યાંક જીવનદાન જોવા મળી રહ્યું છે, કારણ કે બફારો અને ઉકળાટ હજુ પણ યથાવત છે વિસ્તારમાં, કારણ કે વરસાદ વરસી તો રહ્યો છે પરંતુ હજુ શરૂઆત થઈ છે, તેના કારણે લોકો ઉકળાટ અને બફારાથી ત્રસ્ત છે. પરંતુ હાલ તો જે પ્રકારે વરસાદ વરસ્યો છે તેના કારણે રાહત મળી છે, પરંતુ જિલ્લાના અન્ય વિસ્તારમાં હજુ પણ વરસાદ વરસ્યો નથી. તેવામાં માત્ર અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં જ હાલ વરસાદ જોવા મળી રહ્યો છે. પંકજ.
જી હાર્દિક, આભાર માહિતી આપવા માટે. વાત રાજકોટની. રાજકોટના ધોરાજીમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. થોડા વિરામ બાદ અહીંયા વરસાદી માહોલ શરૂ થયો છે. વહેલી સવારથી જ અહીંયા કાળા ડિબાંગ વાદળો વચ્ચે ધીમી ધારે વરસાદ થઈ રહ્યો છે. તસવીરો રાજકોટના ધોરાજીથી આવી રહી છે. સવારે 10 વાગ્યા સુધીમાં ભારે વરસાદની પણ આગાહી છે. વલસાડ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. સવારે 10 વાગ્યા સુધી 25 જિલ્લામાં યલો એલર્ટ છે. અમદાવાદ, ગાંધીનગર, સુરતમાં યલો એલર્ટ છે, તો દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર સહિતના મોટાભાગના વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સવારે 10 વાગ્યા સુધી ભારે વરસાદની સંભાવના છે આ તમામ વિસ્તારોમાં, જ્યાં અમદાવાદ, ગાંધીનગરમાં પણ યલો એલર્ટ છે. સવારે 10 વાગ્યા સુધી મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ અને ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે દક્ષિણના બે જિલ્લા છે, જ્યાં દાદરાનગર હવેલી અને વલસાડ, આ બંનેમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીંયા આજે ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. આગામી 4 દિવસ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. આજે સૌરાષ્ટ્ર કચ્છમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. સુરત, નવસારી અને વલસાડમાં પણ વરસાદની આગાહી છે. મંગળવારે 7 જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે, તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ પડી શકે છે ભારે વરસાદ.
તો મુંબઈમાં મુશળધાર વરસાદ ખાબક્યો. ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. વરસાદને કારણે કેટલીક ટ્રેનો પ્રભાવિત થઈ. મહારાષ્ટ્રની લોકલ ટ્રેન સેવાઓને પણ અસર થઈ છે. મુંબઈને અડીને આવેલા મહારાષ્ટ્રના થાણે જિલ્લાના કસારા અને ટીટવાલા સ્ટેશનો વચ્ચેની લોકલ ટ્રેન સેવાઓ રાત્રિ દરમિયાન ભારે વરસાદ અને વૃક્ષ પડવાને કારણે સ્થગિત કરવામાં આવી હતી. તો મુંબઈથી આ તસવીરો આવી રહી છે. બે અલગ અલગ તસવીરો આપને બતાવીએ તો વરસાદને કારણે કેટલીક ટ્રેનો પ્રભાવિત થઈ, કારણ કે રેલવે ટ્રેક પર પાણી ભરાઈ ગયા. તો બીજી તરફ નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં તમે જોઈ શકો છો કે રસ્તાઓ જળમગ્ન બન્યા છે. ભારે વરસાદને કારણે મુંબઈના અનેક વિસ્તારો, પછી દાદર હોય કે પછી વરલી હોય, આ વિસ્તારોમાં ધોધમાર વરસાદને પગલે પાણી ભરાઈ ગયા, રેલવે ટ્રેક પર પાણી ભરાઈ ગયા, જેના કારણે કેટલીક ટ્રેનો પણ પ્રભાવિત થઈ છે. તો જનજીવન અહીંયા ઠપ્પ થઈ ગયું છે. અનેક વિસ્તારોમાં લોકો અવરજવર નથી કરી શકતા, કારણ કે રસ્તાઓ જળમગ્ન થયા છે. વાત હવે મધ્યપ્રદેશની કરીએ તો અહીંયા પણ મુશળધાર વરસાદ ખાબક્યો, જેના કારણે ચારે તરફ જળબંબાકારની સ્થિતિ છે. મધ્યપ્રદેશના છતરપુરથી તસવીરો આવી રહી છે, જ્યાં જટાશંકર ધામમાં મુશળધાર વરસાદને પગલે સમગ્ર સંકુલ પાણીમાં ગરકાવ થઈ ગયું. પેગોડા અને મંદિર સંકુલમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદના કારણે જટાશંકર ધામના ધોધ આકર્ષણનું કેન્દ્ર બન્યા. વરસાદી માહોલમાં જટાશંકર ધામમાં ઝરણામાંથી પડતા પાણીના ધોધને ભક્તોએ નિહાળ્યો હતો. સાથે સાથે બુંદેલખંડના કેદારનાથને જટાશંકર ધામ પણ કહેવામાં આવે છે. જટાશંકર ધામ સુંદર છટ અને પ્રકૃતિના પર્વતોથી ઘેરાયેલું છે. આ તરફ શિવપુરી જિલ્લાના અનેક વિસ્તારોમાં 24 કલાકથી વરસાદ થઈ રહ્યો છે. નદી નાળાઓ છલકાઈ ગયા છે. છરછ વિસ્તારના 2 ડઝન ગામોનો પોહરી સાથેનો સંપર્ક તૂટી ગયો છે. પ્રશાસને નદી પર સુરક્ષા વ્યવસ્થા નથી કરી. શિવપુરી જિલ્લાના પોહરી વિસ્તારમાં છેલ્લા 24 કલાકથી સતત વરસાદને પગલે 2 ડઝનથી વધુ ગામડાઓ પ્રભાવિત થયા. આ જ વિસ્તારમાં આવેલ બાલાપાવા ધોધ પણ ધમધમી રહ્યો છે અને પ્રવાસીઓ ત્યાં આવવા લાગ્યા છે, પરંતુ જિલ્લા પ્રશાસને કોઈ સુરક્ષા વ્યવસ્થા કરી નથી. વાત હવે કચ્છની કરીએ. કચ્છના દરિયાકાંઠેથી નશાનો કારોબાર ઝડપાવાનો સિલસિલો હજુ પણ યથાવત છે. જખો વિસ્તારમાં ડ્રગ્સના 9 પેકેટ મળી આવ્યા. કુલ 10 કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. અત્યાર સુધીમાં ડ્રગ્સના 181 પેકેટ મળી આવ્યા. બીએસએફના જવાનો અને એનસીબીની ટીમ દ્વારા જખો વિસ્તારમાંથી ડ્રગ્સના 9 પેકેટ ઝડપી પાડવામાં આવ્યા. કુલ 10 કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. બીએસએફના જવાનોએ જખોના બેટ વિસ્તારમાં અને ક્રીક વિસ્તારમાં સઘન તપાસ હાથ ધરી. અત્યાર સુધીમાં 181 જેટલા ડ્રગ્સના પેકેટ માત્ર બીએસએફના જવાનો દ્વારા જખો વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે. તો કુલ 10 કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. 181 પેકેટ ડ્રગ્સના મળી આવ્યા છે. સતત કચ્છના આ વિસ્તારોમાંથી ડ્રગ્સની નશાની વસ્તુઓ મળતી રહી છે અને વધુ એક આ બનાવ.
કોડીનારના દરિયાકાંઠેથી 6 કરોડનું 12 કિલો અફઘાની ચરસ મળી આવ્યું.
છેલ્લા કેટલાક સમયથી ગુજરાતનો દરિયા કિનારો ડ્રગ્સ અને ચરસનો પ્રવેશદ્વાર બનતો હોય તેમ લાગે છે. છેલ્લા 2 મહિનાથી પહેલા કચ્છ, પછી દ્વારકા અને હવે ગીર સોમનાથમાં સતત ચરસના પેકેટ દરિયાકાંઠેથી બિનવારસી હાલતમાં મળી આવે છે. હવે કોડીનાર તાલુકાના છારા ગામના દરિયાકાંઠેથી બિનવારસી ચરસના 10 જેટલા પેકેટ મળી આવતા પોલીસ દોડતી થઈ ગઈ. એક મોટા પેકેટમાં દરિયામાંથી તરતું આ પોટલું કાંઠે ચઢી આવ્યું હતું. દરિયાકાંઠે રહેતા માછીમારોના નાના બાળકોને આ દ્રશ્ય ધ્યાને આવતા તેઓએ તેમના વાલીઓને જાણ કરી. પોલીસે છારાના દરિયાકાંઠે દોડી આવી ચરસના જથ્થાનો કબજો લીધો. તપાસ કરતા સામે આવ્યું કે 12 કિલો 10 ગ્રામ ચરસ છે, જેની આંતરરાષ્ટ્રીય કિંમત 6 કરોડ 50 હજાર એટલે કે 1 કિલોના 50 લાખ રૂપિયા જેટલી થાય છે. આ ચરસ અફઘાની ચરસ છે. આ ચરસનો જથ્થો ક્યાંથી આવ્યો, કેમ આવ્યો, કોના દ્વારા દરિયામાં ફેંકવામાં આવ્યો તે સહિતના બાબતે તપાસ હાથ ધરાઈ છે.
વડોદરામાં રફતારનો કહેર યથાવત છે. પૂરપાટ ઝડપે કાર ચાલકે શ્રમજીવીનો ભોગ લઈ લીધો. ફૂટપાથ પર સૂઈ રહેલા શ્રમજીવી પર કાર ચઢાવી દીધી. પેલેસ રોડ પર લક્ષ્મી વિલાસ પેલેસ પાસેનો આ બનાવ છે. અકસ્માતમાં શ્રમજીવીનું કમકમાટીભર્યું મૃત્યુ થઈ ગયું. પૂરપાટ ઝડપે કાર હંકારતા સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. કાર ચાલકને પણ ઈજા થતા ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયો છે. કાર ચાલક સામે ગુનો દાખલ થયો છે. ઓવરસ્પીડને કારણે અકસ્માત સર્જાયો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું. વધુ માહિતી સાથે સંવાદદાતા વડોદરાથી હાર્દિક દીક્ષિત જોડાયા છે. હાર્દિક, આ અકસ્માતમાં વધુ અપડેટ શું છે?
બિલકુલથી પંકજ, જો શરૂઆતથી જ આખા ઘટનાક્રમની વાત કરીએ તો શ્રમજીવો હોય છે તેઓ આખો દિવસ મજૂરી કરીને રાત્રે ફૂટપાથ પર સૂઈ રહેતા હોય છે, પરંતુ એક શ્રમજીવી છે જેના માટે જે ગઈકાલની જે રાત છે તે છેલ્લી રાત સાબિત થઈ છે, કારણ કે પેલેસ રોડ પર એક કાર ચાલક જે છે તે પૂરપાટ ઝડપે આવ્યો હતો અને તેને અકસ્માત સર્જ્યો હતો. કાર જે છે તે ઝાડ સાથે ધડાકાભેર અથડાઈ હતી અને ત્યારબાદ જે શ્રમજીવી છે તેને કચડી નાખ્યો હતો. ઉલ્લેખનીય બાબત છે કે તાત્કાલિક જે લોકો છે તેમના દ્વારા શ્રમજીવીને હોસ્પિટલ ખસેડાયો હતો, પરંતુ જે ફરજ પરના હાજર તબીબો છે તેમના દ્વારા આ જે શ્રમજીવી છે તેને મૃત જાહેર જે છે તે કરવામાં આવ્યો હતો. અકસ્માત એ હદે ગંભીર હતો કે કારનો કચ્છરધાણ વળી ગયો હતો અને જે કાર ચાલક હતો અંકુર નીલંબકર તેને પણ જે ઈજાઓ છે તે પહોંચી હતી, જેના કારણે જે કાર ચાલક છે તેને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. તેની સારવાર પૂરી થઈ જશે, હોસ્પિટલમાંથી તેને રજા આપવામાં આવશે. ત્યારબાદ જે કાર ચાલક છે અંકુર, તેની ધરપકડ જે છે તે પોલીસ દ્વારા કરવામાં આવશે. ઉલ્લેખનીય બાબત છે પંકજ, જ્યારે અકસ્માત થયો ત્યારે કાર ચાલક નશાની હાલતમાં હોવાનું લોકો દ્વારા ચર્ચા થતું હતું, ત્યારે પોલીસ દ્વારા તેના ટેસ્ટ કરાવવા આવ્યા હતા, પરંતુ જે મેડિકલ રિપોર્ટ છે તેમાં તેને નશો નથી કર્યો તેવું સામે આવ્યું છે અને કાર ઓવરસ્પીડ હતી જેના કારણે તેને સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને એના કારણે આખો અકસ્માત થયો છે, જેમાં જે નિર્દોષ શ્રમજીવી છે તેનો ભોગ લેવાયો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. પંકજ.
જી હાર્દિક, આભાર માહિતી આપવા માટે.
વલસાડના છીપવાડ ગરનાળા પાસે દારૂ ભરેલી એક કારે પલટી મારી હતી. વહેલી સવારે બનેલી આ ઘટનામાં કારે બે રાહદારી અને એક મોપેડ સવારને અડફેટે લીધા, જેમાં બંનેને નાની મોટી ઈજા થઈ. ઘટના બાદ બુટલેગર કાર મૂકીને ફરાર થઈ ગયો. લોકોએ જોતા કારમાં દારૂ ભરેલો હતો, આથી પોલીસને જાણ કરાઈ. ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ સ્થળ પર આવી પહોંચી. તપાસ કરતા કારમાં લગાવેલ નંબર પ્લેટ પણ ડુપ્લિકેટ હોવાનું બહાર આવ્યું. આથી પોલીસે આ સમગ્ર મામલે બુટલેગર સુધી પહોંચવા ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી. તો બે રાહદારીઓને અડફેટે લીધા. વલસાડનો આ બનાવ, દારૂ ભરેલી કાર પલટી ખાઈ ગઈ હતી અને બે રાહદારીઓને પણ અડફેટે લીધા હતા. મોપેડ સવારને પણ અડફેટે લીધો હતો. આ સમગ્ર મામલે હવે પોલીસ તપાસ કરી રહી છે કે આ બુટલેગર કોણ હતો અને તપાસ જે કરી છે તે પ્રમાણે કારમાં જે નંબર પ્લેટ હતી એ પણ ડુપ્લિકેટ હોવાનું બહાર આવ્યું છે. તો વલસાડનો આ બનાવ છે, જ્યાં છીપવાડ ગરનાળા પાસે દારૂ ભરેલી એક કારે પલટી મારી લીધી. વહેલી સવારે બનેલો આ બનાવ. ભરૂચમાં 10 સેકન્ડમાં બે ટાંકી કકડભૂસ થઈ ગઈ.
ભરૂચ તાલુકાના પારખીત ગામે વર્ષો જૂની બે જર્જરિત પાણીની ટાંકીને એક જ ઝાટકે જમીનદોસ્ત કરી દેવામાં આવી. સ્થાનિકોની સલામતીના ભાગરૂપે જર્જરિત ટાંકીને ધ્વસ્ત કરી દેવામાં આવી, જેના લાઈવ દ્રશ્યો સામે આવ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે માત્ર 10 સેકન્ડ કરતા ઓછા સમયમાં બંને ટાંકીનું નામો નિશાન મટી જાય છે. પારખીત ગામમાં વર્ષ 1959માં આ ટાંકી બનાવવામાં આવી હતી. વર્ષોથી આ જ ટાંકીમાંથી ગામના લોકોનું પીવાનું પાણી પૂરું પાડવામાં આવતું. સમય જતાં ટાંકી જર્જરિત બની અને પાણી ભરવાનું બંધ કરાયું. તો છેલ્લા કેટલાય સમયથી ટાંકી જર્જરિત હાલતમાં હતી, જેને તોડી પાડવાની માંગણી ઉઠી હતી. ત્યારે તંત્રની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આસપાસમાંથી લોકોને દૂર ખસેડી બંને ટાંકીને વારાફરતી જમીનદોસ્ત કરી દીધી હતી. જર્જરિત ટાંકીને તોડી પાડતા હવે તંત્ર અને સ્થાનિકો બંનેએ રાહતનો શ્વાસ લીધો છે.
સુરતમાં આખી ગાડી ઘૂસી જાય એવો ભૂવો પડ્યો.
ચોમાસાની સિઝનની શરૂઆતની સાથે સાથે ભૂવા પડવાનો સિલસિલો શરૂ થઈ ગયો છે. ત્યારે પૂણા કેનાલ રોડ પર આવેલી પરમ હોસ્પિટલ નજીક વિચિત્ર ઘટના બની હતી. રસ્તા પર આખી આખી ગાય સમાઈ જાય એટલો મોટો ભૂવો પડતા આસપાસના લોકો ચોંક્યા હતા. તો બીજી તરફ તંત્ર દ્વારા કરવામાં આવેલી પ્રી મોન્સૂન કામગીરીની વાતો સામે પણ સવાલ ઊભા થયા. મહત્વનું છે કે ભૂવો પડવાની જાણે સિઝન જામી હોય તેમ રાજ્યભરના મેગા સિટીમાં મોટા ભૂવા પડવાના બનાવો છાશવારે બની રહ્યા છે. ત્યારે સુરતના રસ્તા પર મોટો ભૂવો પડતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. આ ઘટનામાં વિરોધમાં એક નગરજન દ્વારા ભાજપનો ધ્વજ ભૂવામાં લગાડવામાં આવ્યો અને પોતાનો આક્રોશ વ્યક્ત કરાયો હતો.
કોડીનારમાં વાડીમાં આતંક મચાવતો આદમખોર પકડાયો.
કોડીનાર અને આસપાસના વિસ્તારમાં આતંક મચાવનાર આદમખોર અંતે પાંજરે પુરાયો છે. ગીર સોમનાથના કોડીનારની ગોહિલની ખાણ રોડ પર છેલ્લા કેટલાય સમયથી દીપડો આતંક મચાવી રહ્યો હતો. ખેતરોમાં દીપડાએ ધામા નાખતા ખેડૂતો થરથર ધ્રુજતા હતા. પોતાના ખેતરે પણ જતા ડરતા હતા. છેલ્લા કેટલાક દિવસોથી દીપડાના આટાફેરાથી ખેડૂતોમાં ફફડાટ છે. આ અંગે વન વિભાગને જાણ કરતા વન વિભાગે દીપડાને પાંજરે પૂરવા માટે પાંજરા મૂક્યા. અંતે દીપડો પાંજરે પુરાતા ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો.
બનાસકાંઠાના થરાદ સાંચોર હાઈવે પર નંદીને દોડાવીને માર મારતો વિડીયો સામે આવ્યો. ચાલુ બાઇકે નંદીને ધોકા વડે માર મારતા હોય એવો વિડીયો છે એ સોશિયલ મીડિયા પર વાયરલ થયો, જેથી લોકોમાં રોષની લાગણી જોવા મળી. ગ્રામજનો અને ગૌરક્ષકો દ્વારા નંદીને માર મારનાર યુવકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. 21,000નો દંડ અને 2 બોરી અનાજ પશુઓને આપવાનો દંડ ફટકારવામાં આવ્યો. ફરીથી આવું ન કરવા માટે માફી પણ મંગાવવામાં આવી. દમણ દીવમાં ઓફિસરો પેધી ગયાના લાગ્યા આક્ષેપ, અપક્ષ સાંસદની ચીમકી.
સંઘપ્રદેશ દમણ દીવમાં ઓફિસરશાહી હાવી થઈ છે અને સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિની વાત અધિકારીઓ સાંભળતા નથી. આ પ્રકારના આક્ષેપ સાથે દમણ દીવના નવનિયુક્ત અપક્ષ સાંસદ ઉમેશ પટેલે અધિકારીઓને ચીમકી ઉચ્ચારી છે. ઉમેશ પટેલે સરકારી અધિકારીઓને ગર્ભિત ચીમકી આપી અને કહ્યું છે કે સુધરી જાઓ. તાજેતરમાં જ પ્રશાસક પ્રફુલ પટેલ દ્વારા પ્રદેશમાં ચાલી રહેલા વિકાસના કામોની મુલાકાત લેવાઈ ત્યારે સ્થાનિક સાંસદને પણ સાથે રાખવાની જરૂર હતી, પરંતુ દમણના ઉચ્ચ અધિકારીઓએ સ્થાનિક સાંસદ ઉમેશ પટેલની અવગણના કરી. ત્યારે સાંસદ ઉમેશ પટેલે પ્રશાસકના સલાહકારને મળી પોતાની નારાજગી વ્યક્ત કરી. પ્રશાસનના કાર્યક્રમોના પ્રોટોકોલ મુજબ હવે સાંસદને પણ જાણ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. સાથે જ અધિકારીઓને પણ ચીમકી આપી છે. અધિકારીઓને ચીમકી આપતા જણાવ્યું છે કે અધિકારીઓ હવે પોતાની આદત સુધારે અને સાંસદના પ્રોટોકોલનું પાલન કરે, નહીં તો દિલ્હી સુધી તેની રજૂઆત કરી ફરિયાદ કરવામાં આવશે.
આગળ વધુ સમાચારો પર નજર કરીશું, હાલ રોકાઈશું એક બ્રેક માટે. બ્રેક બાદ સમાચારોમાં આગળ વધીએ. અમદાવાદના નારણપુરા વિસ્તાર ખાતે નવનિર્મિત સ્લિમ્સ હોસ્પિટલનું આજે લોકાર્પણ કરાયું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નવનિર્મિત હોસ્પિટલનું લોકાર્પણ કર્યું. સ્લિમ્સ હોસ્પિટલ તમામ સુવિધાઓથી સજ્જ છે. હોસ્પિટલમાં 100 બેડની સુવિધા છે. નજીવા ખર્ચે દર્દીને સારવાર મળે તેવા ઉદ્દેશ સાથે હોસ્પિટલ બનાવવામાં આવી છે. હોસ્પિટલમાં ની રિપ્લેસમેન્ટ સર્જરી રોબોટિક પદ્ધતિથી થશે. હોસ્પિટલમાં હાર્ટ, કિડની તેમજ લીવર સહિતની મોટી સર્જરી પણ થઈ શકશે. અમદાવાદ નારણપુરા ખાતે નવનિર્મિત હોસ્પિટલનું લોકાર્પણ સ્લિમ્સ હોસ્પિટલ કે જેનું લોકાર્પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કર્યું હતું. 100 બેડની સુવિધાથી સજ્જ હોસ્પિટલનું આ લોકાર્પણ, જ્યાં ની રિપ્લેસમેન્ટ સર્જરી રોબોટિકથી થાય તેવી હોસ્પિટલમાં સુવિધાઓ નજીવા ખર્ચે દર્દીને મળશે.
સામાન્ય ઇકોનોમિકલ કન્ડિશન ધરાવતા હોય, મિડલ ક્લાસ અને અપર મિડલ ક્લાસ હોય, જે લોકો બીપીએલ હેઠળની સેવા અથવા તો આયુષ્માન કાર્ડની સેવાઓ લઈ શકતા નથી અને ઇન્સ્યોરન્સ હેઠળ પણ કવરમાં નથી, તો એ લોકોને કવર કરી તેમને આધુનિક અને ઉચ્ચતમ પ્રકારની તબીબી સેવાઓ પૂરી પાડવી એ મારો મેઇન લક્ષ્ય છે.
જૂનાગઢમાં ભેસાણ તાલુકાનું પરબધામ એટલે લાખો લોકોની આસ્થાનું પ્રતીક. અહીં અમરમા અને દેવીદાસ બાપુની સમાધિ આવેલી છે. અષાઢી બીજના દિવસે અહીં મેળો ભરાય છે. લાખો શ્રદ્ધાળુઓ મેળામાં ઉમટે છે. વર્ષો પહેલા અમરમા અને દેવીદાસ બાપુએ અહીં અષાઢી બીજના દિવસે સમાધિ લીધી હતી. તેમણે કરેલા સત્કર્મોની યાદમાં અહીં અષાઢી બીજના દિવસે પૂજા, યજ્ઞ અને ધ્વજારોહણ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાય છે. 10,000થી વધુ સ્વયંસેવકો ખડેપગે સેવા કરે છે. હજારો લોકો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. રાજકોટની ઘટના બાદ તંત્ર દ્વારા સંપૂર્ણ ચકાસણી કર્યા પછી મંજૂરી આપવામાં આવી છે. મેળામાં 4 રાઇડને સલામતીના ભાગરૂપે કેન્સલ કરવામાં આવી. સાથે જ કોઈ દુર્ઘટના ન ઘટે તે માટે 24 કલાક પોલીસ તૈનાત કરવામાં આવી.
અષાઢી બીજને દિવસે મા અમરમાઈને દેવીદાસ બાપુએ જીવતા સમાધિ લીધી છે, એટલે આ અષાઢી બીજ એ ઉજવાય છે, એની તિથિ ગણાય છે. લાખોની સંખ્યામાં માણસો.
બાપુ દ્વારા 3 દિવસનો યજ્ઞ હોય છે. એમાં વિષ્ણુ યાગ યજ્ઞ, મહારુદ્ર યજ્ઞ અને પર્જન્ય યાગ યજ્ઞ, આ કરીને બધા દેવતાઓના સોમરસનું પાન કરાવવામાં આવે છે. અને બીજના દિવસે પૂજ્ય બાપુના હસ્તે ધ્વજારોહણ કરી નિશાનનું પૂજન કરી પૂજ્ય બાપુના દ્વારા અહીંયા આયોજિત કરવામાં આવે છે.
પોલીસ સુરક્ષા પણ 450ની સુરક્ષા ગોઠવી પોલીસ પણ ડિઝાસ્ટર મેનેજમેન્ટ કરી સારી એવી કામગીરી કરી રહી છે, જેથી કરી કોઈ પણ ભાવિકોને મુશ્કેલી ન પડે. અગ્નિકાંડ થયેલો રાજકોટમાં, એના અનુસંધાને તંત્ર દ્વારા સંપૂર્ણ ચકાસણી કરીને સંપૂર્ણ વ્યવસ્થા સાથે સર્ટિફિકેટ આપી ત્યારબાદ જ કાર્યવાહી કરવામાં આવેલ છે.
આશ્રમમાં એટલે બહુ જ સારો, જે ભૂખ્યાને બાપુ ટુકડો આપે. પેલા તો રક્તપિત્યા હોય એની સેવા કરતા બાપુ, રક્તપિત્ત બધાને મટાડતા, દેશી ઓહળ કરી કોઈનો હાસી અહીંયા હાસવતા. અમર માનીને આ બધી સમાધિ છે સાચા. અને જો શ્રદ્ધા રાખો તો તમે જે માનતા કરો એ તમારી સફળ જ થાય છે.
સુરેન્દ્રનગરના ખેડૂતે પીળું સોનું પકવ્યું. વર્ષની કમાણી 1.5 કરોડ.
આ દ્રશ્યો સુરેન્દ્રનગર જિલ્લાના કરોડોની કમાણી કરતા ખેડૂતોના ખેતરમાં છે. આમ તો સુરેન્દ્રનગર જિલ્લામાં પાણીનું પ્રમાણ ઓછું છે, સિંચાઈ માટે ખેડૂતે ખૂબ મહેનત કરવી પડે છે, પરંતુ વિકટ પરિસ્થિતિમાં પણ ધાંગધ્રાના ઘનશ્યામભાઈ પટેલે પીળું સોનું પકવ્યું છે. ઘનશ્યામભાઈએ પોતાની 100 વીઘા જેટલી જમીનમાં 2500 જેટલા દેશી ખારેકના રોપા, 350 ઇઝરાયેલ ખારેકના રોપા, 70 કેસર કેરી અને 270 જેટલા લીંબુના રોપાનું વાવેતર કર્યું. તેઓ ખારેકનું વેચાણ કરીને વર્ષે 1.5 કરોડ રૂપિયાથી વધુની કમાણી કરી રહ્યા છે. એટલું જ નહીં, ખારેકની પરાગરજ પરથી તેઓ વેચીને 8થી 10 લાખ રૂપિયા કમાઈ રહ્યા છે. ખારેકની 1 કિલો પરાગરજનો જ ભાવ 11,000 રૂપિયા જેટલો છે. ખારેકની પરાગરજ ઉતારવાનું મશીન બનાવવા બદલ ઘનશ્યામભાઈને જિલ્લાના બેસ્ટ ઇનોવેશનનો એવોર્ડ પણ મળ્યો છે.
પ્રગતિશીલ ખેડૂતોને રાજ્ય સરકારના બાગાયત વિભાગની વિવિધ સહાયકીય યોજનાઓની મદદ થાય છે. ઘનશ્યામભાઈને ખાતા દીઠ 1 હેક્ટરના મર્યાદામાં 125 રોપાઓ માટે રોપા દીઠ રૂપિયા 1250ની સહાય આપવામાં આવી. આ સાથે દર વર્ષે પેકિંગ મટીરીયલમાં પણ સહાયનો લાભ આપવામાં આવે છે. રાજ્યના પ્રગતિશીલ ખેડૂતો નવીનતમ રીતે ખેતી કરીને પોતાની આવક બમણી કરે તે માટે રાજ્ય સરકાર ધરતીપુત્રોને કલ્યાણકારી યોજનાઓ થકી સહાય પૂરી પાડી પ્રેરણા આપી રહ્યા છે, જેનું પરિણામ ગુજરાતમાં કૃષિ ક્ષેત્રે થયેલ વિકાસ સાબિતી આપે છે.
નગરચર્યા બાદ હવે ભગવાન મંદિરમાં બિરાજિત થયા છે. ભગવાનને ગર્ભગૃહમાં પ્રવેશ આજે કરાવવામાં આવનાર છે. આરતી બાદ બિરાજિત થશે ભગવાન જગન્નાથજી. શુભ મુહૂર્તમાં ભગવાનને બિરાજિત કરાશે. ભગવાને રાતવાસો મંદિરની બહાર જ કર્યો હતો, ત્યારે મંદિરની તસવીર આવી રહી છે તે આપને બતાવીએ. આજે સવારે પણ મંદિરમાં ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવી. ખાસ ગઈકાલે આખો દિવસ જ્યારે રથયાત્રા ચાલી હતી, અગર અલગ અલગ વિસ્તારોમાં ફર્યા બાદ નિજ મંદિરે પરત ફરી હતી, પરંતુ રાતવાસો ભગવાને ગર્ભગૃહની બહાર જ કરવો પડ્યો હતો, કારણ કે રૂક્ષ્મણી ભગવાનથી નારાજ થઈ જાય છે કે એકલા તેઓ કેમ નગરચર્યા નીકળ્યા હતા અને તેમને સાથે કેમ ન લઈ ગયા, અને એટલા માટે તેમને એક પનિશમેન્ટ જેવી કહી શકાય એ માન્યતાના આધારિત છે અને ભગવાન એ દિવસે બહાર જ રહે છે. પરંતુ આજે હવે ભગવાનને વિધિવત ગર્ભગૃહમાં પ્રવેશ કરાવાશે, શુભ મુહૂર્તમાં કરાવાશે અને આજે પ્રવેશ કરાવ્યા બાદ આરતી પણ કરવામાં આવશે. ભુજના વડવા હોથીમાં ઈયળનો ઉપદ્રવ જોવા મળ્યો. ગામમાં હજારોની સંખ્યામાં ઈયળોના ઝુંડ જોવા મળ્યા. છેલ્લા 4 દિવસથી ગામમાં ઈયળોનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. ઈયળના કારણે ગામ લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ઈયળના ઉપદ્રવનો નિકાલ કરવા લોકોએ તંત્રને માંગ કરી છે. જૂનાગઢ મહાનગરપાલિકાના પાપે લોકો ગંદુ પાણી પીવા માટે મજબૂર છે.
જુઓ જૂનાગઢ મહાનગરપાલિકાનું બુદ્ધિનું પ્રદર્શન. જૂનાગઢના જોશીપુરા અને ખલીલપુરની સોસાયટીમાં લોકો ગંદુ પાણી પીવા મજબૂર બન્યા છે. બીજી તરફ તંત્રએ આખો રોડ ખોદી નાખતા લોકો પોતાના જ ઘરમાં પુરાઈ રહેવા મજબૂર બન્યા છે. જૂનાગઢમાં ચોમાસા પહેલા રસ્તાની ખરાબ હાલતને લઈ સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. જોશીપરા અને ખલીલપુરની સોસાયટીમાં રસ્તાઓના ખોદકામ અને પાણીના પ્રશ્નને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. છેલ્લા 2 મહિનાથી સોસાયટીઓમાં ખોદકામ ચાલી રહ્યું હોવાથી બાળકોને સ્કૂલે લેવા મૂકવા જવા સહિતની સમસ્યાઓ જોવા મળી રહી છે. આખો રોડ ખોદી નાખતા લોકો પોતાના વાહનો પણ ઘરની બહાર કાઢી શકતા નથી. વરસાદ પહેલા રોડનું સમારકામ નહીં થાય તો અકસ્માતો થવાની સંભાવના છે. તો છેલ્લા 14 દિવસથી પાણી આવ્યું નથી. જ્યારે આવે છે ત્યારે પીવાલાયક તો શું વાપરવા લાયક પાણી પણ નથી આવતું. લોકો બહારથી પાણી મંગાવવા મજબૂર બન્યા છે. આ તરફ કોંગ્રેસ કોર્પોરેટરે પણ શાસક પક્ષ પર ઢીલી નીતિ અને અંદરો અંદરના ડખાને કારણે કામ ન થતું હોવાનો આરોપ લગાવ્યો છે.
તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.